બેન, અચાનક આજે માતાજીના દર્શન.
જી હા, આજે હું આપણે ખોડલધામ આવી છું અને માતાજીને ખોળો પાથરીને મેં પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક જે રૂપાલાભાઈએ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંક ને જે પહોંચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટિપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ અમને એમ થશે કે ના, રૂપાલાભાઈને હજી પણ એક અફસોસ થયો છે અને એક પગથિયું પાછળ હટી ગયા છે, તો ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે.
એટલે પાછો વળી જાય એટલે શું? માફી તો માંગી લીધી છે.
માફી ભલે ને, માફી તો માફી તો અમારે આજે નથી દેવાની ને કાલે પણ નથી દેવાની. માફી તો હજી લગભગ કદાચ પાંચ લાખ પાંચ લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં. એને પોતાનું ટિકિટ રદ કરવાની છે, એની સજા છે. માફી તો અમે આપશું જ નહીં.
પાછો વળી જાય મતલબ ટિકિટ રદ.
પાછા હા, ટિકિટ રદ કરી દે, પોતે પોતાની રીતે રાજીનામું આપી દે કે ભાઈ મને અફસોસ થયો છે અને જે બહેનોની એને અભદ્ર ટિપ્પણી કરી છે એનો એને અફસોસ હોવો જોઈએ, તો માફી તો નહીં જ મળે, કોઈ દિવસ આશા પણ ન રાખે, એક સ્ટેજ પાછળ હટી જાય એમ.
બેન, ભાજપ છે તે ક્યાંક મક્કમ છે ટિકિટ રદ ન કરવા માટે, એમને લઈને શું કહેશો?
આજે ખોટ
જી, હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું એવું છે કે ભાઈ આ સરકારની હવે જવાબદારી થઈ ગઈ છે, તો સરકારશ્રીને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને હટાવી અને કોઈ પણ વ્યક્તિને આપો, કોઈ પણ વ્યક્તિ, અમે એવું નથી કહેતા કે ભાઈ ક્ષત્રિય સમાજને ટિકિટ મળવી જોઈએ, કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે.
બેન, આવતીકાલે મહાસંમેલન છે, એમાં શું રણનીતિ ઘડવામાં આવશે?
જી, મહાસંમેલનમાં રાજસ્થાનથી અને મોટા ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં અમે એ ડિસિઝન લેશું કે આગળ જતાં અમારી રણનીતિ શું કરવી અને કાલે હવે જે પણ હશે એ ત્યાં મહાસંમેલનમાં જ હું કહી શકીશ.
ખાસ તો ખોડલધામ દર્શન એજન્ડા ખરો કઈ?
જી જી ના, બસ મેં કીધું ને કે જે માતાજીના પ્રાગટ્યમાં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈને મનથી એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં.